નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 29/5/2025, વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર બજારનો માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચો ભાવ 3220થી ઊંચો ભાવ 4132 રૂપિયા સુધી. જામનગર 3658થી 4063 રૂપિયા સુધી. ગોંડલ 3255થી 4423 રૂપિયા સુધી. મોરબી 3200થી 4069 રૂપિયા સુધી. હળવદ 3320થી 4000 રૂપિયા સુધી. પાટડી 3280થી 4068 રૂપિયા સુધી. જુનાગઢ 3320થી 3941 રૂપિયા સુધી. બોટાદ 3237થી 4130 રૂપિયા સુધી. ભાવનગર 3358થી 4032 રૂપિયા સુધી. અમરેલી 3366થી 3855 રૂપિયા સુધી. ધ્રોલ 3230થી 3951 રૂપિયા સુધી. વિસાવદર 3233થી 4063 રૂપિયા સુધી. પોરબંદર 3366થી 3763 રૂપિયા સુધી. જસદણ 2350થી 4109 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 4056 રૂપિયા સુધી. જેતપુર 3000થી 3963 રૂપિયા સુધી. બાબરા 3008થી 4048 રૂપિયા સુધી. ધાંગધ્રા 2300થી 3985 રૂપિયા સુધી. ઉપલેટા 3630થી 4100 રૂપિયા સુધી. રાજુલા 3203થી 4110 રૂપિયા સુધી. ધારી 3663થી 4862 રૂપિયા સુધી. ઊંઝા 3600થી 4600 રૂપિયા સુધી. થરાદ 3233થી 4063 રૂપિયા સુધી. હારીજ 3600થી 4123 રૂપિયા સુધી. દિયોદર 3366થી 4069 રૂપિયા સુધી. વાવ 3200થી 3967 રૂપિયા સુધી. રાપર 3686થી 3852 રૂપિયા સુધી. અંજાર 3063થી 4063 રૂપિયા સુધી. રાધનપુર 3360થી 3866 રૂપિયા સુધી. સમી 3686થી 3908 રૂપિયા સુધી. નેનાવા 3280થી 4000 રૂપિયા સુધી અને વારાહી 3600થી 4233 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ.